નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરના મહુવામાં મધરાત્રિ અવિરત વરસાદ વરસી રહ્યો છે. શહેરના વિસ્તારો પાણીમાં તરબોળ થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતા રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આજે સમગ્ર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં આજે અતિ ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સાથે કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિલીપ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. દિલીપજી, ભાવનગરના મહુવામાં મધરાતથી જ જોરદાર વરસાદ વરસી રહ્યો છે. એકાએક હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે. કેવો છે માહોલ ત્યાં?
જી બહાર ચોક્કસપણે માહિતી આપી દઉં કે મહુવા શહેરની અંદર ગઈકાલે મધ્યરાત્રિથી અવિરત વરસાદ શરૂ છે. આ વરસાદને લઈને મહુવાના નીચાણવાળા વિસ્તારમાં ખૂબ જ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાની વાત કરવામાં આવે તો ગાંધીબાગ રોડ ઉપર, મહુવા પેવેલિયન શાક માર્કેટ પાસે તેમજ વાસી તળાવ પાસે ખૂબ જ ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે અને જનજીવન અસ્તવ્યસ્ત થવા પામ્યું છે. જી
બિલકુલથી આપની આસપાસ લોકો છે ત્યાં તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો, કારણ કે દિવાળીનો તહેવાર જ્યારે પૂર્ણ થઈ ગયો છે અને એકાએક વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, બીજી બાજુ ઠંડકનો પણ અહેસાસ થઈ રહ્યો છે.
જી ચોક્કસ માહિતી આપી દઉં કે અત્યારે માલણ નદીના પુલ ઉપર અમે છીએ અને માલણ નદીના હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે માલણ નદીની અંદર અત્યારે ખૂબ જ મસ્ત મોટો પાણીનો પ્રવાહ ચાલી રહ્યો છે. અને મહુવા શહેરની અંદર વાત કરવામાં આવે તો મહુવા શહેર અત્યારે માલણ નદીના ઉપર જે પુલ છે તે પુલ ઉપર જે રમણીય દ્રશ્યો છે નદીના તે જોવા આવી રહ્યા છે. અને સિક્યુરિટી ગાર્ડ દ્વારા પણ અત્યારે ખાસ સૂચના આપવામાં આવી છે કે પુલની નજીક જવું નહીં, પડી જવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ક્યાંક ને ક્યાંક આની ઉપર જે રેલિંગ હતી તે રેલિંગ તૂટીને નદીમાં ગરકાવ થવા પામી છે. જી
બિલકુલથી દિલીપ, જેવું કહી શકાય ખૂબ જ સુંદર અને રમણીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે માલણ નદી પરના. સાથે ખૂબ જ ભારે વરસાદ વરસી રહ્યો છે, વાતાવરણમાં પલટો છે. કેટલા દિવસ હજુ આવી રીતે આવું જ વાતાવરણ જોવા મળશે દિલીપજી?
જી, ચોક્કસ પ્રમાણે કહી શકાય કે હવામાન વિભાગની આગાહીને લઈને જે ઓરેન્જ એલર્ટ જે આપવામાં આવ્યું છે તેને લઈને ખાસ મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં અવિરત વરસાદ શરૂ છે અને મહુવા શહેરની અંદર ગઈકાલે રાત્રિથી વરસાદ શરૂ છે અને આવું ને આવું વાતાવરણ હજી ત્રણ દિવસ રહે તેવી હવામાન વિભાગ દ્વારા અને આગાહીકારો દ્વારા આગાહી આપવામાં આવી છે.
બિલકુલથી દિલીપજી, ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ જે છે વરસાદની આગાહી આપવામાં આવી છે અને બીજી બાજુ વાત કરીએ, લોકોમાં પણ ચર્ચા ઉઠી રહી છે કે એક બાજુ શિયાળાની શરૂઆત થવાની છે, પરંતુ હજુ પણ માવઠું જે છે દસ્તક દઈ રહ્યું છે અને ભાવનગરમાં આવી રીતે વરસાદ વરસી રહ્યો છે. લોકો શું કહી રહ્યા છે એમની સાથે પણ વાત કરો.
જી, લોકોની સાથે વાત કરવામાં તમારું કાકા શું નામ છે અને આ વરસાદને લઈને તમારું શું અનુમાન છે, તમે શું કહેવા માંગો છો આ વરસાદને લઈને?
વરસાદ સારું છે, વાતાવરણ.
વાતાવરણ સારું છે. અ આપણે જે ભાદવડના ઝાપામાં જે પાણી ઘૂસી ગયા છે તો ત્યાંના રહીશોને કેવું પરિસ્થિતિ નિર્માણ થઈ તેમના વિશે માહિતી આપો.
સવારના છ વાગ્યાનું પાણી આવ્યું છે આ રોડ ઉપર. બહુ તકલીફ છે. અમારા રોડની જરાક હાલત બહુ ખરાબ છે. બધાના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે આ સોસાયટીમાં. Noor society, Raj society, Aman society, Rajani Nagar, ભાદ્રોડના ઝાપામાં બધી બાજુ પાણી આવ્યું છે અને બધાના ઘરમાં ઘૂસી ગયા છે પાણી.
જી, ચોક્કસ પ્રમાણે જણાવી શકાય કે આ વરસાદનું જે માવઠું છે તે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. સાથે ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો ગ્રામ્ય વિસ્તારમાં જે ખેડૂતોના પાક હતા તે પાક જ્યારે ખેતરમાં રાખેલા હોય છે ત્યારે અચાનક માવઠું આવતા મગફળીને ઘણું ખાસું નુકસાન થયેલું છે, ડુંગળીને પણ નુકસાન થયેલું છે. તો ક્યાંક ને ક્યાંક આ ખેડૂતોની જો વાત કરવામાં આવે તો પડ્યા ઉપર પાટા જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જી,
જે પ્રમાણે ત્યાંના લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમના ઘર સુધી પાણી આવી ગયું છે, અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. એટલે કે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો અને જાણવાનો પ્રયાસ કરો કે દર વર્ષે શું આવી જ પરિસ્થિતિ કરવામાં આવે છે, એટલે કે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીને લઈને.
પ્રી મોન્સૂન કામગીરીને લઈને જે દર વર્ષે પાણી જે આ નવા ઝાપા વિસ્તારમાં ઘૂસી જાય છે તેમના વિશે તમે શું કહેવા માંગો છો?
દર વખતની જેમ અમારે જે સોસાયટી છે, ફાતિમા સોસાયટી ગ્રુપના માણસો છે, રાત દરે અત્યારે બધાની સેવા આવે છે. ત્યારના ટ્રેક્ટર લઈને બધા એ માણસો અમારા નીકળી ગયા છે બધાની સેવા કરવા માટે. નગરપાલિકા વાળાને હજી કોઈ આવ્યા નથી.
હજી કોઈ આવ્યા નથી. તમારું કાકા શું નામ છે અને આ વરસાદને લઈને તમે શું કહેવા માંગો છો?
મારું નામ છે. આ નાળું છે ને ઊંચું લેવું પડે છે. નાળું આવી જાય.
આમાં નાળું આખું બનાવવું પડે છે, નાળા બધા ઊંચા લેવા પડે. પુલ બનાવે તો પાણી એક કાંઈ બધો નિકાલ થઈ જાય પાણી, એવું છે સાહેબ.
રહીશોની માંગ છે કે મહુવા શહેરની જો વાત કરવામાં આવે તો મહુવા શહેરની અંદર જે આ જે અત્યારે જે માલણ નદીનો જે પુલ છે તે આ મહુવાને જોડતો જીવાદોરી સમાન પુલ છે અને દર વર્ષની જેમ જ્યારે પણ બહુ જ મોટા પ્રમાણમાં વરસાદ પડતો હોય છે ત્યારે આ વરસાદને હિસાબે આ જે મેન જે પુલ છે તે પુલ ને હિસાબે અવર જવરનો રસ્તો બંધ થઈ જાય છે અને બીજો જે પુલ છે શેત્રુંજીની માલણ નદીની ઉપર તે ફરીને મહુવાની અંદર એન્ટ્રી લેવી પડતી હોય છે. તો અહીંના રહીશોની એક જ માંગણી છે કે આવનારા સમયની અંદર જો આ પુલનું નવીનીકરણ કરવામાં આવે અથવા આ પુલને ઊંચો લેવામાં આવે તો થઈ શકે. હવે પાછળના દ્રશ્યો દેખાડીશ કે આ પુલ ઉપર અત્યારે પોલીસની ગાડી પણ, પીસીઆર વાન પણ આવી ગઈ છે અને જેટલા પણ અહીંયા દર્શકો જે મહુવા શહેરના માણસો છે આ પુલ ઉપર ઉમટી પડ્યા છે નદીને નિહાળવા માટે, પાણીના ધોધને નિહાળવા માટે. તેમને ઝડપથી આ પુલ ઉપરથી નીચે જઈ જવાના આદેશ આપવામાં આવ્યા છે. જી.
સાથે જોડાવા બદલ આપનો આભાર. ભાવનગરના મહુવામાં મધરાતથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વાત કરીએ મહુવામાં ધોધમાર વરસાદથી માલણ ડેમ ઓવરફ્લો થયો છે. માલ નદી બે કાંઠે વહેતા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઘરોમાં પાણી ઘૂસી જવાથી ખોરાક અને સામાનને ભારે નુકસાન થયું છે. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. મહુવા પંથકમાં અગિયાર ઇંચ વરસાદથી ખેતરો અને ગામો પાણીમાં તરબતર બન્યા છે. સિહોર તાલુકામાં કમોસમી વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા છે. મગફળી, કપાસ અને ઘાસચારા પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતો પાયમાલ બની ગયા છે અને સરકાર પાસે સહાયની રાહ જોઈ રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અર્ષદ દસાડિયા જોડાઈ ચૂક્યા છે. અર્ષદજી, મહુવામાં ધોધમાર વરસાદ, કેટલો વરસાદ વરસ્યો છે અને હજી કેટલા દિવસ વરસાદની આગાહી છે?
બહાર ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો મહુવા શહેરના અને ગત રાત્રિથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને અત્યારે અત્યારે ટોટલ પંદર કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. ત્યારે બાર ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે ખાના ખરાબીના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અનેક જગ્યાએ વિસ્તારોની અંદર રોડ રસ્તા બંધ થવાના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે નીચાણવાળા વિસ્તારોની અંદર તમામ અંદર જે ઘરની અંદર પાણી ઘૂસી જવા પામ્યા છે. વહીવટી તંત્ર દ્વારા પણ હોય તેવું પણ સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે વહીવટી તંત્ર દ્વારા પણ લોકોને સૂચના આપવામાં આવી છે કે જે નીચાણવાળા વિસ્તાર હોય અને તેના સ્થળાંતર અત્યારે જે તલાટી મંત્રીઓને પણ જાણ કરી દેવામાં આવી છે કે નીચાણવાળા વિસ્તારોની અંદર કાંઈ ને વિસ્તાર હોય તે લોકોએ સ્થળાંતર કરી અને શાળાની અંદર પહોંચી જવું તેવું પણ એક સૂચના આપવામાં આવી છે. ત્યારે ઉપસ્થિત જે મામલતદાર તરીકે પીકે ચુડાસમા કરીને છે તે તેને જ આપણે પૂછવાની કોશિશ કરશું. શું કહેશો સાહેબ, કાંઈ કોઈ જગ્યાએ કાંઈ ખાના ખરાબી કે કાંઈ બીજું કાંઈ નુકસાનીના કે અહેવાલ આવી રહ્યા છે સામે?
ગઈકાલનો છવ્વીસ તારીખનો સતત વરસાદ વરસી ગયો હતો. ગઈ રાત ગઈ રાત્રિના અગિયાર ઇંચ જેટલો વરસાદ વરસેલો. આજ સવારથી પણ વરસાદ એવી માહોલ જ રહેલો અને આજનો પણ સાડા ચાર ઇંચ જેટલો વરસાદ વરસેલો છે. તો આ બાબતે એક્શન મોડમાં અમે લોકોએ અલગ અલગ ટીમ બનાવી અને જે જે જગ્યાએથી અમને કોઈ લોકો ફસાયા હોય એ મેસેજ મળે તો ધોરણે એના રેસ્ક્યુ અને અમદાવાદ પહોંચે એવી વ્યવસ્થા અમે કરેલી છે.
અત્યાર સુધીમાં કેટલા રસ્તા, રોડ રસ્તા બંધ થયા છે, રોડ રસ્તા તૂટેલા?
રોડ રસ્તામાં મુખ્યત્વે એક સાવરકુંડલા મહુવાને જોડતો જે મેઇન રોડ છે, જ્યાં હાલ અંડર કન્સ્ટ્રક્શન કામ છે, ત્યાં ડાયવર્ઝન હતું, એ ડાયવર્ઝન તૂટવાથી એ મુખ્ય રસ્તો એક બંધ થયેલો છે. બાકી ગામડાના રસ્તાઓ જે વધુ વરસાદ પાણી ભરાવાથી બંધ થયા હતા તે હવે પાણી ઓસરી જતા ધીમે ધીમે ચાલુ થઈ ગયા છે.
કતપર અત્યારે કતપર ગામ સંપર્ક વિહોણું બન્યું હતું, વાઘનગર સંપર્ક વિહોણું બન્યું હતું, શું કહેશો?
ના, એ એ સમાચાર અમારા સુધી પહોંચેલા. સંપર્ક વિહોણું તો ના કહી શકાય, પણ થોડા જે નીચાણવાળા વિસ્તારોના જે પુલ આવેલા હતા એ પુલની અંદર પાણીઓ ભરાઈ જતા તો થોડા ટાઈમ માટે એ વાહનોની અવર જવર અટકેલી, પણ હવે એ બધું અંડર કંટ્રોલ છે અને વહીવટી તંત્ર એની પાછળ સતત વોચ રાખી રહ્યું
અત્યારે કોઈ મકાનો અને નુકસાન છે,
છે. મકાન નુકસાનીની અંદર અમને ગ્રામ્ય વિસ્તારોમાં જે ટીડીઓ શ્રી મારફત માહિતી મળેલી, ગામોમાં કુલ છ જેટલા કાચા મકાનોને આંશિક નુકસાન થયેલું છે તેવી માહિતી મળેલી.
કોઈ જાનહાનિ,
નહીં, કોઈ મૃત્યુની કે કોઈ એવી અન્ય કોઈ નોંધો જાણ મળે ના, એવી કશી કોઈ નથી થયેલી.
પશુઓની કોઈ જાનહાનિ? તો આ હતા અત્યારે મહુવાના નાયબ મામલતદાર પી કે ચુડાસમા, તે કહી રહ્યા હતા, લોકોને પણ કહી રહ્યા છે, અપીલ કરી રહ્યા છે, નીચાણવાળા વિસ્તારોને પણ અપીલ કરી રહ્યા છે, લોકોને કહી રહ્યા છે કે જો એવું કાંઈ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે તો તાત્કાલિક તમે જે સરકારી સ્કૂલ હોય, સરકારી સ્કૂલ નિશાળની અંદર સ્થળાંતર કરી લેવું તેવું પણ એક સૂચના આપવામાં આવી છે. તે ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે મહુવા તાલુકાના જે એકસો ને અઢાર ગામ છે, જે એકસો ને અઢાર ગામના તલાટી મંત્રીઓ અને સરપંચોને પણ અત્યારે સૂચના આપી દેવામાં આવી છે, જેઓ પણ કાંઈ કાંઈ પણ અચૂક બને તો તાત્કાલિક જાણ કરવામાં આવે તેવું પણ એક સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આ મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર અવિરત વરસાદ લઈને ભારે જેટલો વરસાદ વરસ અનેક વિસ્તારોના ઘરોની અંદર પાણી ઘૂસી જવા પામે છે, તે ખાના ખરાબીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય, આમ તો પણ આ તો વરસાદ છે, માવઠાના મારને લઈને ખેડૂતોને એક પણ પારાવારિક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી ચૂક્યો છે, કારણ કે તેનો ઉભો ઉભો પાક હતો જે ખેતર બહાર કાઢીને મગફળીનો પાક પાથરા પાડી દેવામાં આવ્યા હતા, પાથરા હતા તે પાથરા અત્યારે ધોવાણ થઈ ચૂક્યું છે. તે ખેડૂતોને કાંઈક ને કાંઈક અત્યારે પાયમાલ થવાનો વારો આવી ચૂક્યો છે. ખેડૂતને મોઢામાં આવેલો કોળી છીનવાઈ ચૂક્યો છે. બહાર.
બિલકુલથી કહી શકાય ખેડૂતોને મોઢે આવેલો જે કોળિયો જે છે છીનવાઈ ગયો છે, કારણ કે આ માવઠું એ પણ ભર શિયાળાની શરૂઆતમાં જે છે વરસી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક સૌથી વધુ નુકસાન જે છે ખેડૂતોનું જ આમાં ગયું છે. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. મહુવામાં ધોધમાર વરસાદથી માલણ ડેમ ઓવરફ્લો થયો છે. સૌથી વધુ નુકસાન ખેડૂતોને ગયું છે. માલ નદી બે કાંઠે વહી રહી છે. ખેડૂતોના તૈયાર પાક પર પાણી ફરી વળ્યું છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે ભારે વરસાદને પગલે, કમોસમી વરસાદને પગલે કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના ઘર સુધી પાણી આવી ગયું છે. ઘર વખરી સામાન જે છે તે આખે આખો પલળી ગયો છે. આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં પણ ધોધમાર વરસાદથી શહેર જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. કમોસમી વરસાદે છઠ પૂજાની તૈયારીઓમાં ખલેલ પહોંચાડી છે. કોઝવે પાસે પૂજા માટે કરેલા મંડપ અને ડેરી પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે છઠ પૂજા માટે કરેલી તૈયારી પર પાણી ફરી વળ્યા છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીની સપાટી વધી છે. બંને કાંઠે પાણી ફેલાયું છે. છઠ પૂજા કાર્યક્રમો જોખમમાં હાલ તો મુકાયા છે. ભક્તોમાં પણ ચિંતાનો માહોલ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતમાં પણ હવામાન વિભાગની આગાહી મુજબ ધોધમાર વરસાદની એન્ટ્રી, કેવો છે માહોલ, કેવી છે પરિસ્થિતિ?
જી, જે પ્રકારે ગઈકાલે જે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે, જે ઠેર ઠેર જે વિસ્તારો છે તે જળબંબાકાર થઈ ગયા હતા. દિવાળી પર્વ હાલ ચાલી રહ્યો છે ત્યારે જે જે કમોસમી વરસાદને કારણે લોકોની દિવાળી વેકેશનની જે મજા હતી તે બગડી ગઈ છે. તો મહત્વની વાત એ છે કે આજે જે છઠ પૂજા જેનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે પર પણ પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જે પ્રકારે જે તાપી નદીના કિનારા વિસ્તારોમાં તેમજ કૃત્રિમ તળાવ બનાવીને જે છઠ પૂજા કરવા માટેની જે વ્યવસ્થાઓ કરવામાં આવી હતી તે ત્યાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે જે મંડપ અને દેરીઓ બનાવવામાં આવી હતી તે સમગ્ર પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
જી બિલકુલથી કહી શકાય કે હાલ જે છે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. બીજી બાજુ દિવાળીનો પર્વ જે છે ત્યારબાદ એકાએક પર્વ બાદ વાતાવરણમાં એકાએક પલટું જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક લોકોનું વેકેશન પણ અહીંયા બગડી ગયું હોય તેવું લાગી રહ્યું છે. ભર શિયાળે આવી રીતે જે છે વરસાદની શરૂઆત એટલે કે કમોસમી વરસાદ હજુ પણ વરસી રહ્યો છે. ત્યારે સુરતની વાત કરીએ તો સુરતના કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ છે અને વરસાદી પાણી કયા વિસ્તારોમાં ભરાયા છે? રશ્મિજી.
જી, સુરતનું જે કતારગામ વરાછા વિસ્તાર છે, પાંડેસરા વિસ્તાર છે, ડિંડોલી વિસ્તાર છે, ઉધના વિસ્તાર છે, આ વિસ્તારો જે નીચાણવાળા વિસ્તારોમાં ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી હતી, જેના કારણે જે ધોધમાર સતત વરસાદ વરસતા જે પાણી ભરાઈ ગયા હતા રોડ રસ્તા ઉપર, જેના કારણે વાહન ચાલકોને પણ હાલાકી થઈ હતી.
બિલકુલથી કહી શકાય વાહન ચાલકોની પણ હાલાકી પડી રહી છે, લોકોની જનજીવન પર પણ અસર પડી રહી છે. સૌથી મહત્વની વાત કરીએ, છઠ પૂજાની તૈયારીઓ સુરતમાં કેવા પ્રકારની કરવામાં આવી હતી, કેવી વ્યવસ્થા કરવામાં આવી હતી સુરતમાં?
જી, જે પ્રકારે સુરતમાં જે બિહારવાસીઓ જે વસે છે તેઓ માટે જે ઠેર ઠેર અલગ અલગ વિસ્તારોમાં છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જે પ્રકારે ગઈકાલથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે તાપી નદીના કિનારા ઉપર જે વ્યવસ્થાઓ પૂજાને લઈને કરવામાં આવી હતી, એ સમગ્ર મંડપ તેમજ જે દેરીઓ બનાવવામાં આવી હતી એ બધું જે તાપી નદીના પાણીમાં જે હાલ ગરકાવ થઈ ગયું છે. મહત્વની વાત એ છે કે ઉપરવાસમાં જે ભારે વરસાદને પગલે જે પાણી છોડવામાં આવતા તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે, જેના કારણે જે તાપી નદીના કિનારે જે છઠ પૂજાની સમગ્ર જે વ્યવસ્થા આયોજન કરવામાં આવ્યું હતું તે તેના ઉપર પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો મહત્વની વાત એ પણ છે કે બિહાર વિકાસ મંડળના અધ્યક્ષ દ્વારા જે બિહારવાસીઓ છે તેઓને પોતાના ઘરે તેમજ નજીકમાં છઠ પૂજા કરવા માટેની પણ અપીલ કરવામાં આવી છે.
એટલે કે તે લોકોને હવે પોતાના ઘરે કે નજીકના સ્થળોએ જ છઠ પૂજાની જે છે તૈયારી કરવાનું જણાવવામાં આવ્યું છે. સાથે વાત કરીએ, સૌથી વધુ નુકસાન જે છે આ માવઠાને લઈને, આ કમોસમી વરસાદને લઈને ખેડૂત પર આવ્યું છે. જગતના તાત પર સૌથી મોટી મુશ્કેલી જે સર્જાય છે એવું કહી શકાય. ભારે વરસાદને કારણે જે છે મગફળીનો પાક છે, ડાંગરનો પાક જે છે આખે આખો પલળી ગયો છે. સાથે ખેડૂતો એવું કહી રહ્યા છે કે તેમની પાસે પોતાના પશુને ખવડાવવા માટે ઘાસચારો પણ નથી, કારણ કે ઘાસચારો પણ પલળી ગયો છે. એને લઈને આપનું શું કહેવું છે?
જી, જે પ્રકારે જે કમોસમી વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોને સૌથી મોટા પાયે નુકસાન થયેલું છે. ખેડૂતોનો જે ડાંગરનો પાક છે, જે શાકભાજીઓનો જે પાક હતો તેમજ જે મગફળીના પાક છે તેને મોટા પાયે નુકસાન થયેલું છે. મહત્વની વાત એ છે કે તેઓએ જે હવામાન વિભાગની આગાહીને પગલે જે ડાંગરના પાકને લણીને સુકાવવા માટે રાખ્યો હતો, પરંતુ મહત્વની વાત એ છે કે જે રજાઓમાં મંડળી બંધ રહેતા તેઓ જે પાક છે તે સમયસર ત્યાં પહોંચાડી ન શકતા સમગ્ર જે સુકાવા રાખેલો રોડ ઉપર જે પાક હતો એ એ જે સમગ્ર પાક વરસાદના પાણીમાં પલળી ગયો હતો, જેના કારણે લાખો ટન ડાંગરના પાકને નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો હાલ ઘેરી ચિંતામાં છે અને ખેડૂતોને રોવાના દિવસ આવ્યા હોય તેવું પણ સામે આવી રહ્યું છે.
જી બિલકુલથી કમોસમી વરસાદને કારણે અંદાજે એવું કહી શકાય પચાસ જેટલા પચાસ ટકા જેટલા ખેડૂતોનો જે પાક જે છે મોટું નુકસાન થયું છે. સુરતના ખેડૂતોની વાત કરીએ અને સાથે જે છે એ લોકો એવું પણ કહી રહ્યા છે કે બજારમાં ડાંગરનો જોઈએ તેવો ભાવ પણ હવે નહીં મળે, કારણ કે ડાંગરનો પાક જે છે પલળી ગયો છે, એટલે કે તેમને ચાલીસ ટકા જે છે આનો ભાવ મળે મળી રહેશે, ત્યારે તે લોકો સહાયની માંગ કરી રહ્યા છે સરકાર પાસે. એને લઈને આપનું શું કહેવું છે?
કમોસમી વરસાદને કારણે અંદાજે પચાસ ટકા જેટલા ખેડૂતોને તેમના પાકમાં મોટું નુકસાન થયું છે. ખેડૂતો આશા રાખી રહ્યા છે સરકાર પાસે. તહેવારોના માહોલમાં કુદરતી આફતનો ભોગ બન્યા છે ખેડૂતો. તહેવારોના માહોલમાં કુદરતી આફતનો ભોગ બનેલા અન્નદાતાને સરકાર તરફથી તાત્કાલિક રાહત મળે તેવી માંગ કરી રહ્યા છે, કારણ કે તે લોકો આગામી વાવેતર માટેની તૈયારી કરી શકે. સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર કમોસમી વરસાદે ખેડૂતોની દિવાળી બગાડી નાખી છે. તેમને આર્થિક સંકટમાં મૂકી દીધા છે. લણણી માટે તૈયાર થયેલા ડાંગરના પાકને આ અણધાર્યા માવઠાને કારણે વ્યાપક નુકસાન થયું છે, જેના પગલે ખેડૂતો રાજ્ય સરકાર પાસે તાત્કાલિક નુકસાનીનું વળતર ચૂકવવાની માંગ કરી રહ્યા છે. સુરતમાં સતત ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ, ડાંગરના પાકને પચાસ ટકા નુકસાન. તમામ ડાંગરનો પાક પલળીને રસ્તા પર પણ વિખેરાઈ ગયો. ખેડૂતોની તહેવારની મજા બગડી ગઈ. ખેડૂતો સરકાર તરફ સહાયની માંગ કરી રહ્યા. તાલપત્રી ઢાંકી હોવા છતાં ડાંગરનો પાક પલળી ગયો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.